જેટલી એકબીજાની કદર કરશો, સંબંધ એટલો જ મજબૂત થશે. જતું કરનાર ડરપોક નથી હોતો, એ તો એક આવડત હોય છે એમની દરેક સંબંધ સાચવી લેવાની. જો મગજથી જ જીવશો તો હંમેશા દુઃખી રહેશો, પણ પ્રેમથી જીવશો તો હંમેશા ખુશ રહેશો. બુદ્ધિ વેપારમાં લાભ આપે, સંબંધોમાં નહીં. સંબંધો એ છે જે દિવસે દિવસે સમૃદ્ધ થવા જોઈએ, કંગાલ નહીં. બરાબરી, જીદ અને ગુસ્સાને ઘરની બહાર રાખો. મગજમાં પૈસો, પદ અને પ્રતિષ્ઠાને સાથે લઈ ઘરમાં પ્રવેશ નહીં કરો, કારણ કે અહીંયા તો પરિવાર અને પોતાના રહે છે. રહેવું હોય જો સુખી તો બધાની ખુશી, સ્નેહ અને શાંતિને હંમેશા મહત્ત્વ આપશો. કુદરતે આપેલું દુઃખ એ પરીક્ષા છે અને પોતે ઊભું કરેલું દુઃખ એ શિક્ષા છે. દુઃખ એ જિંદગીનું ઘડતર છે. દુઃખી રહેવું એ જાતે જ જિંદગીને પડતર બનાવીએ છીએ. હસી અને મૌન આ બંને તાકાતવાન હથિયાર છે. હસી તકલીફ દૂર કરે છે, જ્યારે મૌન તકલીફ આવતી જ અટકાવી દે છે. સુખી થવું હોય તો બીજાનું સુખ સહન કરતા શીખો.